કૃણાલભાઈ શાસ્ત્રી, મારા જીવનમાં એમનો રોલ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણા વર્ષોથી હું એમને ઓળખું છું. લગભગ હું જીએસટીવીમાં પહેલાં જ્યારે હું જીટીપીએલમાં હતી ત્યારથી હું એમને ઓળખું છું. હું એમને ગેસ્ટ તરીકે ઇન્વાઇટ કરતી હતી. અમે લોકો ટોક શો કર્યા, અમે લોકોએ ઘણી બધી મેં નોલેજ મેળવી એમના જોડેથી, ઘણી બધી વાતો કરી અને પછી અમારા લોકોનો સંબંધ એટલો ગાઢ થઈ ગયો કે દર દિવાળી અમારા ઘરે આવે, હું ના હોઉં તો મારી મમ્મી સાથે વાતો કરે, બેસે. અને પછી જીએસટીવીમાં હું આવી ત્યારે પણ સંબંધ એવો જ ગાઢ રહ્યો. એટલે કે એ મારા ભયથી પણ વિશેષ છે એમ હું એવું કહું ને તો કોઈ જ ખોટું નથી એમાં. એકદમ જ્ઞાની પુરુષ, ઘણું બધું એમની જોડેથી શીખવાનું છે. એમનો નેચર છે, સામેવાળા સાથે વાત કરવાની જે એમની શૈલી છે, એમનું વ્યક્તિત્વ છે, બધી જ બાબત એમની જોડેથી શીખવાની છે. ખબર નહીં કેવી રીતે અમે આટલા એટલે ગાઢ થયા એ ખબર નથી, પરંતુ જ્યારથી મારા મમ્મી ઓફ થઈ ગયા ત્યારથી દર શનિવારે મને એમનો કોલ આવે. દર શનિવારે એટલા માટે કારણ કે મારે વીક ઓફ હોય, એ ગમે ત્યાં હોય, એ હરિદ્વાર કથામાં કેમ ના હોય, એ નૈનીતાલ કથામાં કેમ ના હોય, એ હું તો કહું છું ફોરેન કથામાં કેમ ના હોય, એમનો ફોન શનિવારે અચૂક આવે. રક્ષાબંધનના દિવસે એમનો ફોન અચૂક આવે. દર શનિવારે મેં તમને કીધું એમનો ફોન અચૂક આવે. પછી ભાઈબીજના દિવસે એમનો ફોન આવે, એટલે 2 દિવસ આવે. મારી બર્થડે પર હું એમની બર્થડે પર ફોન કરું. એટલે એ વ્યક્તિ આટલા બધા જ્ઞાની હોવા છતાં પણ એક બીજા સાથે સંબંધ કેવી રીતે રાખવો, કેવી રીતે જાળવવો એમને ખૂબ જ સારી રીતે આવડે છે. ન માત્ર એ, એમના ઘરના એમના મમ્મી પપ્પા બધા જ હું ઓળખું છું, કારણ કે જ્યારે એમની કથા મારા ઘરની નજીક હોય, ક્યાંય આજુબાજુ હોય, અથવા તે મને બધી મોસ્ટલી કથામાં કહેતા હોય છે કે તમે આવજો એમ, તો એમની ઘણી બધી કથાઓમાં ગઈ છું. એમને સાંભળવાનો તો એક લાભો છે જ. પ્લસ એ વખતે મારે એમના પરિવારજનો સાથે પણ મળવાનું થાય. એમના પરિવારજનો મારા ઘરે પણ આવી ચૂક્યા છે, એમના મમ્મી, એમના પપ્પા. એટલે એ વ્યક્તિ એવા એટલા પ્રેમાળ છે ને કે આમ એક આપણે અટેચમેન્ટ એટલું બધું થઈ જાય ને એમની જોડે એમ આમ આપણને થાય કે ભાઈથી વિશેષ છે. મારો ભાઈ સગો તો કોઈ છે નહીં, હું એમને ભાઈથી પણ વિશેષ માનું છું. અને મને કહે છે કે હું ગમે ત્યાં હઈશ, તમને દર શનિવારે હું ફોન કરવાનું નહીં ભૂલું. એ મારા મમ્મીને યાદ કરે કે મારા મમ્મીનો સ્વભાવ કેવો હતો, જ્યારે પણ હું જઉં એ જમ્યા વગર ના મોકલે, કશું જ ખવડાવ્યા વગર ના મોકલે. અને એ બધી દર શનિવારે મારી તબિયત પૂછે, મારા ઘરવાળાની તબિયત પૂછે, તમામ લોકો સારા છે ને મજામાં છે ને પૂછે. એટલે કે એક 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 કેવી રીતે સંબંધ જાળવવો ને એમની જોડેથી ખૂબ જ શીખવાનું છે. અને જ્ઞાનની જો વાત કરીએ તો એમના તોલે કોઈ નથી આવતું એમ. એટલે એમની પાસે એટલું જ્ઞાન છે. આપણે જાણીએ છીએ કે બધા જ અલગ અલગ ચેનલમાં ટોક શોમાં જતા જતા હોય છે, આપણે એમને સાંભળતા હોઈશું. કોઈ બી એવો વિષય નહીં હોય ધાર્મિક અને કોઈ બી એમ કે જેમાં એમને નોલેજ નહીં હોય. એ અત્યારે ગુજરાત સમાચારની પૂર્તિમાં પણ લખે છે, એ TV9માં જાય છે, એ અલગ અલગ ચેનલોમાં જાય છે, વીટીવીમાં કે ગમે તે કરો, બધી અલગ અલગ ચેનલમાં એ જતા હોય છે. અને એમને જ્યારે બી સાંભળીને આપણને લાગે કે આપણે એમને સાંભળવાનો એક લાભો છે. એટલે કુણાલભાઈ મારા પરિવારજનથી પણ વિશેષ છે એવું કહ્યું તો કંઈ ખોટું નહીં હોય એમ. એટલે મારા ભાઈથી પણ વિશેષ, પરિવારજનથી પણ વિશેષ અને કાયમ અમારા લોકોનો સંબંધ આવો ને ભગવાનને હું એ પ્રાર્થના કરું છું. અને સાથે એમનું સ્વાસ્થ્ય, એમના ઘરવાળા તમામ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને આમ ને આમ દરરોજ અમે વાત કરતા રહીએ એવું ભગવાનને પ્રાર્થના કરું અને અમારો સંબંધ આવો જ આવી રીતે જળવાઈ રહે એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ. અને એમના માટે કહેવાનું ઘણું છે એમ, શબ્દો ખૂટી જાય એટલું બધું એમના માટે કહેવાનું છે એમ કે એ વ્યક્તિ કેવા છે એમ, એ વ્યક્તિના તોલે કોઈ ના આવી શકે. આમ એ આવ્યા પછી આમ મને લાગે કે ના, કોઈક છે કે જે નિસ્વાર્થ ભાવે મને, તો આ જમાનામાં કોણ એવું છે કે દર શનિવારે કે કોઈ બી અઠવાડિયામાં એકવાર તમારે વાત કરીને પૂછે કે બેન, તું મજામાં છે ને એમ, કઈ બી કામ હોય, કઈ બી તકલીફ હોય, તું મને કહેજે એમ, હું છું એમ. આવું કહેવા વાળું અત્યારે કોણ જોવા મળે? કોઈ નહીં એમ, નિસ્વાર્થ ભાવે એમ. એટલે એ વ્યક્તિ, આ મારે અત્યારે બોલું છું તો રૂવાટા ઊભા થઈ જાય છે. એટલે વ્યક્તિ તો એ વ્યક્તિના જોટો ચડે એવું નથી. કુણાલભાઈને ભગવાન ખૂબ સારું સ્વાસ્થ્ય આપે, એમના પરિવારજનોને ખૂબ સારું સ્વાસ્થ્ય આપે અને આમને આમ કુણાલભાઈ પ્રગતિ કરતા રહે એવી ઈશ્વરને અભ્યર્થના.